બાળકો, આજે તાળી પાડોની પ્રવૃત્તિ કરવાની છે. તાળી પાડો છોકરાઓ, તાળી પાડો છોકરાઓ, હાથ ઊંચે છોકરાઓ, હાથ ઊંચે છોકરાઓ, માથે હાથ છોકરાઓ, માથે હાથ છોકરાઓ, ઢીચણે હાથ છોકરાઓ, ઢીચણે હાથ છોકરાઓ, ઊભા થાવ છોકરાઓ, ગોળ ફરો છોકરાઓ, ગોળ ફરો છોકરાઓ, કૂદકા મારો છોકરાઓ, કૂદકા મારો છોકરાઓ, ઊભા રહો છોકરાઓ, તાળી પાડો છોકરાઓ, પંખી ઉડાડો છોકરાઓ, પંખી ઉડાડો છોકરાઓ, સામે હાથ છોકરાઓ, સામે હાથ છોકરાઓ, ઉપર હાથ છોકરાઓ, માથે હાથ છોકરાઓ, માથે હાથ છોકરાઓ, બેસી જાઓ છોકરાઓ, તાળી પાડો છોકરાઓ, તાળી પાડો છોકરાઓ. સરસ. કેમ બાળકો, કસરત કરવાની મજા આવી ને?